નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G9 gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર.
મહુવામાં અયોધ્યા થીમ આધારિત ગણપતિ ઉત્સવ બન્યો આકર્ષણનું કેન્દ્ર. મહુવા શહેરમાં હાલ ચાલી રહેલા ગણપતિ મહોત્સવને અનોખું રૂપ મળ્યું છે. દર વર્ષે ખારાજાપા વિસ્તારમાં થીમ આધારિત ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે આયોજક મંડળ દ્વારા અયોધ્યા થીમ આધારિત વિશાળ સજાવટ કરવામાં આવી છે, જે શહેરજનો તથા આસપાસના વિસ્તારોના ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે. અયોધ્યાની યાદ તાજી કરી દે તેવી સુંદર સજાવટમાં હનુમાનગઢી, લતા મંગેશકર ચોક અને સરયુ ઘાટને જીવંત સ્વરૂપ આપવામાં આવ્યું છે. ખાસ કરીને અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાની જેમ જ આકર્ષક મૂર્તિ અહીં ગણપતિ બાપાની સ્થાપનામાં તૈયાર કરવામાં આવી છે. ભક્તોને એવો અનુભવ થાય છે કે તેઓ મહુવામાં નહીં પરંતુ અયોધ્યાના પવિત્ર ધામમાં હાજર હોય. રોજના હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિવાર સાથે દર્શન કરવા માટે અહીં પધારી રહ્યા છે. દિવસ દરમિયાન ભક્તોની અવરજવર સતત રહે છે, તો સાંજ પડતા જ આ વિસ્તાર દીપોત્સવ સમાન પ્રકાશ અને ભવ્ય સજાવટથી ઝળહળી ઉઠે છે. બાળકો માટે રોમાંચક વાતાવરણ, યુવાનો માટે ફોટોગ્રાફીનું આકર્ષક સ્થળ અને વડીલો માટે ભક્તિભાવનું કેન્દ્ર બની ગયું છે.